Subscribe now and press the bell icon. Never miss an update.
Arvalli જિલ્લાના Modasa તાલુકાના કોલીખડ ખાતે આવેલ યુનિટી પાર્ટી પ્લોટની સામે ધનસુરા હાઈવે કોલોખડ ખાતે તારીખ 11ને રવિવારના રોજ મોડાસિયા પરગના રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા પાંચમા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે ભીખુસિંહ પરમાર, રાજ્યકક્ષા મંત્રી, સમારંભના મુખ્ય મહેમાન તરીકે રાકેશભાઈ શાહ તેમજ નટુભાઈ પરમાર, સંત શિરોમણી Ravidas વિશ્વ મહાપીઠ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના શુભારંભમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને જય ભીમના નારા તેમજ સંત રવિદાસના નારા સાથે મહામાનવોને યાદ કરીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મોડાસિયા પરગના રોહિત સમાજ દ્વારા યોજાયેલા પાંચમા સમૂહ લગ્નમાં 27 નવયુગલોએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી એચ. કે. સોલંકી તેમજ સમૂહલગ્નના કારોબારી સભ્યો, હોદ્દેદારો, સમૂહલગ્ન સમિતિ તેમજ યુવકો, વડીલો, સ્વયંસેવકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ખડેપગે હાજર રહ્યા હતા.
માંગેરા મહેમાનનો જોરથી બોલીશું આપણે. જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ખૂબ ખૂબ મહેમાનોને વિનંતી કરીએ કે સ્ટેજ પર ફરીથી તેમની જગ્યાએ તેમનું સ્થાન શોભાવે.
હોય અને ચોરી હોય તો અહીંયા આવી જાઓ.
કે જેણે આખા કાર્યક્રમ દરમિયાન ખડા પગે રહીને કામ કર્યું છે એવા ડોક્ટર એસ કે સોલંકી, પ્રમુખ શ્રી મોડાસિયા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ, શ્રી બીડી ટેન્કર સાહેબ, ઉપપ્રમુખ શ્રી મોડાસિયા પરગના રોહિત સમાજ વિકાસ મંડળ, શ્રી લાલજીભાઈ પી પરમાર, ઉપપ્રમુખ મોડાસિયા પરગના રોહિત સમાજ વિકાસ મંડળ, શ્રી મંત્રી શ્રી જેડી પરમાર કોલીખડ, ત્યાર પછી સહમંત્રી શ્રી રાકેશભાઈ રેવાભાઈ શાહ બેરુંડા, જે આપણા ભોજનના દાતા છે તે, શ્રી સહમંત્રી શ્રી કેશુભાઈ સુમાભાઈ રાઠોડ શિણોલ અને આંતરિક ઓડિટર ડોક્ટર રમણભાઈ પરમાર.
કોઈ પણ બ્રાહ્મણ શ્રી અહીંયા ચોરી ના કરતા હોય તો વ્યાસપીઠ ઉપર તાત્કાલિક આવી જાઓ. આપને 12 નંબરની ચોરી પર મોકલવા છે.
આ ટીમ અને એની સાથે 44 સભ્યોની બીજી ટીમ સક્રિય રહીને પોતાની કામગીરી અદા કરી છે. એવા સૌને આપણે ધન્યવાદ પાઠવીએ છીએ. વારંવાર એટલા માટે કહીએ છીએ કે એ લોકો તાપ, તડકો કે કોઈ પણ પ્રકારની અગવડતા જોયા સિવાય ખડા પગે રહીને એવા તાપમાં, ધોધધકતા તાપમાં એમણે જે કામગીરી કરી છે એટલે એમને ધન્યવાદ પાઠવીએ છીએ.
ભાઈ, આવનાર તમામ બ્રાહ્મણોમાંથી જો કોઈ ચોરી ના કરતા હોય એ બ્રાહ્મણ વ્યાસપીઠ ઉપર આવી જાઓ તાત્કાલિક.
શુભકામનાઓ.
બંધારણ વાળો મારે, કાયદા વાળો મારે, બંધારણ વાળો મારી કલેજાની કોર, યાસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા, the Bahujan Asmita Gujarati YouTube ચેનલના પ્લેટફોર્મ ઉપર આપણું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું આવ્યો છું Arvalli જિલ્લાના Modasa તાલુકાના કોલીખડ ગામ, કે જ્યાં મોડાસિયા પરગણા વિકાસ મંડળ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નની વાત કરું તો સમૂહ લગ્નમાં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન પાંચમો સમૂહ લગ્ન છે અને આ લગ્નની અંદર તમામ આયોજકો દ્વારા એક ભરપૂર અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું સર્વે સમાજનો the Bahujan Asmita Gujarati YouTube channel દ્વારા હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સમૂહ લગ્નના આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને દરેક નવયુગલોને પણ વિનંતી કરું છું કે જો તમારે લગ્ન કરવું હોય તો આવા સમૂહ લગ્નની અંદર લગ્ન કરવું જોઈએ, જેના કારણે માતા પિતા અને સમાજનો જે ખોટું ખર્ચ થતો હોય છે એ ખર્ચને બચાવી શકાય અને દરેક નવયુગલોએ સમૂહ લગ્નમાં જ લગ્ન કરવા જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.